તો ફ્રેન્ડ્સ, આપણે સવારના પોરમાં આવી ગયા છીએ વાડે અને અહીંયા આપણે બફેલો બફેલો જો ઊભા છે, એને નાખી દઈએ, એમાંથી પૂરો ચારો નાખી દઈએ શું. અને સવારમાં જો આવો કંઈક નજારો હોય. અને કેમ છે ભેંસો? આની આની જોઈ લ્યો નજર, આનું માથું જોઈ લ્યો કેમ છે. અને આપણે જો આ બી હું વેચવાની છે, અમારી છે બે, એક ઓલી અને એક ઓલી. એમાં આ વેચી નાખવાની છે આપણે અત્યારે, જે બાંધી છે એ. તો કોઈ ગ્રાહક હોય તો કહેજો. એ મહિના દીમાં લગભગ મહિના દોઢ મહિનામાં વ્યાસે એવી લગભગ ધારણા છે. તો એવું કંઈ હોય તો કહેજો, બીજું હું કમેન્ટમાં જણાવજો. અને હાલો હવે આપણે આપણો ચારો નાખી દઈએ. અને સવારનો નજારો જોઈ લ્યો, કંઈક આવો છે, કેવો મસ્ત દેખાય છે પાછળનો સીન. એવું જોઈ લે અહીંયા સવારના પોરમાં શું કરે છે? સવારના પોર નથી આઠ વાગ્યા હે.
નખ સાફ કરવા.
રુદ્રાક્ષ રુદ્રાક્ષ સાફ કરે.
પારો પારો તૂટી ગયો છે તો પાછો રિપેરિંગ કરવામાં આવી રહ્યો છે.
તૂટી ગયો કે અંદર હલવાઈ ગયું તો ઓલું
તૂટી ગયો તો પછી ઈ તા આખી તોડી નાખ્યો.
દોરી તૂટી ગઈ હતી ને, પારો ક્યાં તૂટ્યો?
હા, દોરી
અંદર હલવાઈ ગઈ હતી પારામાં દોરી, તો હવે કાઢે છે રુદ્રાક્ષ મહાદેવ. અને મારા મમ્મીજી અહીંયા સવારના પોરમાં કીડિયારાનું કામ કરી રહ્યા છે.
બધું લઈ લે.
અને આપણે તોડી છે જામફળ, જામફળ તોડી છે, જામફળ ગોતી છે.
ગમે એવું કઈ કરતા હોય ને સારું આવીને ઉતાર લેવાય.
અને હવે એકાદું પાકલ લઈ લઈ ગોતી. આ કેવું કશે કાચા છે જો કે બધા હજી, પણ તો એ તોડી, આ તોડી લઈ.
જો હવે અહીંયા નળિયો બહુ આંકો તીવડાયેલો
આ કાચો બહુ પાકી જાય એટલે પછી ઓલું થઈ જાય છે,
ઓમાં.
ઈર થઈ જાય ઈર. હા થઈ ગયો, લઈ લીધો.
હા,
આને ખાઈ જવા દો. અને આ પાછળ ઉડાડે પાણી દેવું. હા જો રાઘાભાઈ કાયમની વારી અટાણા જ આવી ગયા હવારમાં. આ તો હવારમાં આવ્યા જ
હા, રવિવાર છે.
રવિવાર હે ને, આજ તો રજા ને, રખડવાનું કા.
હમ રખડવાનું.
તી બ્લોગ ચાલુ કર્યો ને રાઘા? શું નામ રાખ્યું ચેનલનું?
હા, ચેનલનું નામ હજી નથી રાખ્યું.
તો રાખ્યું ને કહી દે આમાં તારા જોવા આવે કોક.
નામ ના નથી રાખ્યું.
એમને ચાલુ કર્યા, પેલા નામ રે પછી ચાલુ થાય ને.
હમ ના, મેં એમને એમ ચાલુ કર્યા.
રાઘાને કહું લોક ચાલુ કર્યા કે હું તો આમાં નામ કહી દે, અમારા વ્યુઅર તમારા જોવા આવે કોક. રાઘા કેળું લઈ લેજા, કેળું લઈ લે, અંદર પડ્યો.
છોકરાઓનું તો બહુ હાલે,
જોઈ લે ફ્રેન્ડ્સ, આ અમારું મીંદડું સાંભળી રહ્યું છે ગીત.
ગીત સાંભળતા સાંભળતા એને નીંદર આવવા માંડી છે.
જઈ લ્યો જઈ લ્યો જઈ લ્યો. હવે બહુ જાજુ નથી લેવું ને, કોપીરાઇટ આવી જશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વિજય કાકા ભેગા નીકળી ગયા છે આપણે યાર્ડમાં બકાલું લેવા. એ બકાલું લેવા જતા હતા, એની દુકાન છે પોતાની, પ્રોવિડન્સ પ્રોવિઝન સ્ટોર છે. તો આપણી સાથે નીકળી ગયા, થોડું ઘણું બકાલું લઈ લઈ અને આટો ઈબાને મરાઈ જાય યાર્ડમાં. અને જોઈ લઈએ, વિજય કાકા ડ્રાઇવિંગ કરી રહ્યા છે અત્યારે ફ્રેન્ડ્સ. તો ચાલો યાર્ડમાં આપણે જઈએ, પછી બકાલાની ખરીદી કરીએ, એવું બધું લઈએ આગળ. અને જોઈ લઈએ, બોલાય આવે છે આપણે. શું લે વિજય કાકા બકાલામાં? ભીંડા ભીંડા, ટમેટા, રીંગણા એ બધું લઈ લઈએ અને આગળ વ્લોગને આપણે કન્ટિન્યુ કરી દઈએ. જોઈ લે ફ્રેન્ડ્સ, અહીંયા બધો ઉર્જાનો સ્ટોર છે આખો. આજુબાજુ થાંભલા બધા જે દેખાઈ રહ્યા છે, બધો સ્ટોર અહીંયા છે. અને પા એના વાઇન ને બધી વસ્તુ, પાખિયા ને બાખિયા ને આપણે દેશી ભાષામાં કહીએ તો બધી વસ્તુ અહીંથી જ સપ્લાય થાય છે આટલા એરિયામાં જ્યાં ખૂતવાનું હોય ત્યાં. તો એવું બધું છે. ના, અમારા વિજય કાકા સેફલી ડ્રાઇવિંગ કરે છે, ક્યારેક ક્યારેક ઓવર પણ કરે છે. અને વિજય કાકા કેમેરામાં આવે એટલે સિરિયસ થઈ જાય. હું તો બહુ કોમેડી માણસ છે, પણ કેમેરો દેખે એટલે હું એને ઓવર હોય. અહીંયા અમારા વિજય કાકાની ગાડીમાં ભરાવવામાં આવી રહ્યું છે પેટ્રોલ અને એ થોડીક કરી રહ્યા છે, થોડી કોમેડી કોમેડી કરી રહી. શું કહેવાનું થાય વિજય કાકા તમારું?
આ કેરોસીન હે, આ કેરોસીન, આ પેટ્રોલ નાખે ગાડીમાં.
પેટ્રોલ તો નાખે ને તો. અને વિજય કાકા કોમેડિયન બહુ છે, કરી રહ્યા છે ક્યાંક ક્યાંક. થઈ ગયું વિજય કાકા ફ્યુલ? ફ્યુલ થઈ ગયું? પેટ્રોલ પૂરી લેવામાં આવ્યું છે અહીં ભાઈ. અમારું ફ્યુલ હવે પેમેન્ટ કરી રહ્યા છે. પેમેન્ટ કરવું જોઈએ વિજય કાકા?
હે?
કરવું જોઈએ.
ત્રણસો રૂપિયા હે ભાઈ.
ત્રણસો રૂપિયાનું પેટ્રોલ ભરાયું છે વિજય.
હાલું ભાઈ હવે.
આ અહીંથી ખંભાળિયા દ્વારકા નેશનલ હાઈવે લાગુ પડી ગયો છે અને હવે ખંભાળિયા સોરી દ્વારકા ટુ જામનગર પણ લાગુ પડી ગયો છે, બધો એક જ. અને હવે હમણાં આપણો જ ડાબી બાજુ આવશે યાર્ડ, યાર્ડમાં આપણે એન્ટ્રી કરશું, પછી વીડિયો વાળી આગળ વધારશું. કાં બીજા આગળ
ટૂંક જ સમયમાં ગાડા આપણો આવી જશે. આ હોટલ શિવરી આવી ગઈ છે.
હોટલ શિવહરી, અને ત્યારબાદ આપણો યાર્ડ, જેમાંથી આપણે ખરીદી કરશું બકાલાની. જોઈ લ્યો આ આખું રાઉન્ડ, મઢુલી ગાર્ડન રેસ્ટોરન્ટ અને આ મઢુલી ગાર્ડન રેસ્ટોરન્ટ હોટલ. આ આપણે ગેટમાં આવી ગયા છીએ અને હરાજી લગભગ હજી દોઢક વાગ્યાની આજુબાજુ ચાલુ થવાનું છે, તો ત્યાં સુધી આપણે રાહ જોઈ લઈએ. અત્યારે વાગ્યા છે એક વાગ્યો છે અને બે વાગે હરાજી ચાલુ થઈ એટલે પછી આપણે અહીં બધું દેખી દેખી ચાલુ થઈ જાય. જો બધું બંધ છે અત્યારે, બધું બંધ છે. હરાજી ચાલુ થઈ ગઈ છે અત્યારે, દોઢક જેવું થઈ ગયું છે. હા, એક ને ચોવીસ થઈ ગઈ છે. અને આપણે છૂટું બકાલું લેવું છે. બીજો વાકો તો એની રીતે જથ્થાબંધ લઈ લેશે, આપણે થોડુંક છૂટું ઘર માટે લઈ જવું છે તો લઈ લઈએ. ટમેટા અને ગુવાર ને એવું લેવાનું છે. અને પાછળ તમે જોઈ લ્યો કેવી ચાલુ થઈ ગઈ છે બધી જગ્યાએ.
આપણે વાંથી લેવાનું થાય, છૂટું એ બાજુ હોય અને એક પાછું એક અહીંયા હોય. આપણે પૂછી લઈએ ટમેટાને. પેલા ટમેટાનું શું છે? ચાલીસ ના કિલો. ને ગુવાર? ગુવાર એકસો વીસ.
આપણે તો આપણે છૂટું બકાલું લઈ લીધું છે. ટમેટા, ભીંડા અને ગુવારી ત્રણ વસ્તુ લીધી છે, આ જોઈ લ્યો. અને હવે બીજો આખો આપણે આપણે મૂકીને પછી જોઈએ બીજો આખો હું હું લે અને એને વધારે લેવાના થેલી ઉપાડી લઈએ. હાલો તો ફ્રેન્ડ્સ, બકાલાની બધી ખરીદી થઈ ગઈ છે. બીજા કંઈ પણ ગાડી જોઈએ ફૂલ કરી લીધી છે, બધી વસ્તુ લઈ લીધી છે, ડુંગળી, ટમેટા, ધાણાભાજી, મેથી, પછી ભીંડા ને એવું બધું આવી ગયું છે. અને હવે બીજા પણ આવી ગયા છે અને હવે અમારે થાય છે નીકળવાનું. અને મેં આ છૂટું બકાલું લીધું છે, એ આપણું આ રહ્યું. તો ચાલો આ ગેટનું આજનું કામ પૂરું.
હમ
હવે બીજા કે બે ત્રણ દિન ધક્કો પૂરો ને, હવે બે ત્રણ દિનનું કામ આવી ને પછી વળી પાછા આવી જશે.
આ જબલા અહીંયા ક્યાં પડ્યા?
ચાલો કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ હવે બકાલ લઈ જઈએ છીએ ને અત્યારે જો ચા પીવા અહીંયા ગંગાજી ઉપર રહ્યા છે વડવાળા, વડવાળા છે ને. તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે વાડીએ, હું અને દેવ બે. પોણા છ વાગ્યા છે અને અમારે ભાભાની તો માંડવી ખેંચવા પણ માંડ્યા હે, ત્યાં જઈને થોડોક વીડિયો આપણે લેશો. અને અત્યારે જોઈ લ્યો નદીનો વ્યૂ જોઈ લ્યો, પાંચ પાસે છે હજી ફૂલ વ્યૂ.
જોઈ લ્યો. અને દીવ કે છે પહેલાં અહીંયા જ જવું છે. તો શું કેવું દીવ તારું, કંઈ કહેવાનું થાય?
આપણી માંડવીની હજી વાર લાગશે પાંચ છ દિન.
આપણી માંડવી આ રહી, હાલો જોઈ લઈ કેવી છે.
આપણે ઓગણચાલીસ નંબર છે માંડવી.
ઓગણચાલીસ નંબર માંડવી છે, આ ઊભી જોઈ લ્યો.
જો આ દાયરો ઊભો છે મીમાન,
એ તો આઘા છે હજી, આમાં વીડિયો વિડીયોમાં ઓછા દેખાય છે.
વાડીના મહેમાન, વાડીના વાડીના મહેમાન.
આ જોઈ લ્યો તમે અત્યારનો નજારો.
વાહ કાકાને ખોડ લે મને
તો આવું કંઈક છે. અને દીવ કે કે હવે લાય મને તને નહીં મેળવે. આ લ્યો ભાઈ, પકડી લ્યો.
પાછું પાછું. જો અમારા કાકાનું ખડ કેવું છે બાકી. માંડવી છે કાક, માંડવી છે ખડામાં દેખાતું નથી ભાઈ.
આ વજુમાં છે શું ભેગું ભાઈ છે.
મિત્ર ભાઈ
આ એની માંડવી જોઈ લ્યો.
માંડવી ની છે, પણ આપણે ઓગણચાલીસ નંબર છે ને આજે.
ખાવાની ભૂખ ના ગઈ ભેગી, બાકી બધું બરોબર.
જો કાકા આવે છે આ વાડીના માલિક.
આ ખેતરના માલિક આવે, થોડી ખેંચવાની રહી, બાકી ખેંચાઈ ગઈ, થોડી ઘણી રહી ગયા.
શું તમારા માંડવી વિશે શું કેવું છે?
મારે નારિયેળ વધારે જાવ માતાજીની.
અને આ જોઈ લ્યો આ ફ્રેન્ડ્સ, બાબાની માંડવી એની ખેંચવાની ચાલુ કરી દીધી આજ. ઓલો માંડવો હે એને કેટલા નંબર હે ભાઈ? ચોપન નંબર માંડવો હે. આ જોઈ લ્યો કન્ડિશન માંડવાની.
એમ દેખાડે એમ ના હેડકી લઈને દેખાડે.
હે
આ થોડા થોડા હેરખા દેખાડજો અહીંયા એમ ડાયરેક્ટ માથે વિડીયો લે
હટકી એ જે હોય આમાં આ રહ્યું બધું છે જ. જોઈ લ્યો માંડવાનો ફાલ તો સારો હે એમ તો,
છે.
બીબડાય છે ને બધું છે, પણ હવે આગાહી માથે એટલે બધી ઉપાડવાની ચાલુ કરી દીધી છે.
માતાજીનો
આ સાઈડ કાકાની એની ચાલુ કરી દીધી.
કે આમાં કેટલા વીઘા થશે? વીઘા મણ કેટલા થાય? તમે જ રાયડું નાખતા હતા. કવિ કાકી કહેતા હતા કે એ વિડીયો લઈ જાય અહીંયા કે માણસનો અહીંયા હાલે છે કામકાજ. એ તો હવાનું હાલે.
કઈ મોટીમાં.
જો હવે આ માંડવી, જો માંડવો
ચાલો ભાઈ હવે આપણે ટ્રાય કરી.
મારા ભાઈને દેખાડતા ના એવડો. આ મારા રાજુભાઈ તૈયારી કરે છે ટ્રાય મારવાની. મૂલીન રિવ્યુ લઈ જા ભાઈ.
વળી બીજા કોક આવ્યો.
તો જોઈ લઈએ, હાવ નીચે આવી ગયા છે અત્યારે અને ધોધ પડે છે, માતાજીની ધજાઓ ફરકે છે, દીવું રીલ્સ લે છે અને આ પૂરો વ્યૂ આપણે આખો. અહીંયા ઉપર વાડી આપણી. તો ચાલો આગળ.